પોરબંદર ખાતે અંતે આગામી 1 એપ્રિલથી પોરબંદર મુંબઈ પોરબંદર વચ્ચેની વિમાની સેવાનો પુનઃ પ્રારંભ થશે અને અઠવાડિયામાં 2 દિવસ મંગળવાર અને ગુરુવારે ફ્લાઇટ કાર્યરત રહેશે. 3 વર્ષ બાદ ફરી વિમાની સેવા શરૂ થવાના સમાચાર મળતા શહેરીજનોમાં ખુશી જોવા મળે છે. જો કે આ ફ્લાઇટ કાયમી ચાલુ રહે તે પણ જરૂરી છે, કારણ કે અગાઉ પણ અનેક વખત ફ્લાઇટ શરૂ થયા બાદ વિવિધ કારણોસર બંધ થઈ હતી. ગાંધી જન્મભૂમિ અને સુદામાનગરી તરીકે વિશ્વભરમાં પ્રખ્યાત પોરબંદરમાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ મુલાકાતે આવે છે. આ ઉપરાંત પોરબંદર પંથકમાં એનઆરઆઈની સંખ્યા પણ નોંધપાત્ર છે. પોરબંદરને વર્ષોથી વિમાની સેવાનો લાભ મળતો હતો. પોરબંદર મુંબઈ વચ્ચે નિયમિત જેટ એરવેઝની ફ્લાઇટ ઉડાન ભરતી હતી અને કરોડો રૂપિયાના ખર્ચે નવું એરપોર્ટ પણ બનાવવામાં આવ્યું હતું. મુંબઈ ઉપરાંત અમદાવાદ અને દિલ્હીની ફ્લાઇટ પણ કાર્યરત હતી, પરંતુ કમનસીબે 3 વર્ષ અગાઉ તમામ વિમાની સેવા બંધ થઈ હતી. અહીં મોટા પ્રમાણમાં ફિશિંગ ઉદ્યોગ પણ કાર્યરત છે. આ ઉદ્યોગ સાથે જોડાયેલા ઉદ્યોગકારો પણ મુંબઈની ફ્લાઇટનો ઉપયોગ કરતા હતા. સાથે જ અન્ય નાના મોટા ઉદ્યોગકારો તેમજ વેપારીઓ પણ આ ફ્લાઇટનો મહત્તમ ઉપયોગ કરતા હતા. ઉપરાંત દર્દીઓ, પ્રવાસીઓ માટે પણ આ ફ્લાઇટ ખૂબ જ ઉપયોગી હતી. આથી ફ્લાઇટ પુનઃ શરૂ કરવા પૂર્વ સાંસદથી લઈ વર્તમાન સાંસદ, ધારાસભ્ય, વેપારીઓ, સંસ્થા દ્વારા અનેક રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે હવે આગામી 1 એપ્રિલથી પોરબંદર મુંબઈ પોરબંદર હવાઈ સેવા ફરી શરૂ થવા જઈ રહી છે અને અઠવાડિયામાં 2 દિવસ મંગળવારે અને ગુરુવારે પોરબંદર મુંબઈ વચ્ચેની વિમાની સેવા ઉડાન ભરશે, જેમાં મુંબઈથી પોરબંદર આવવા માટે 11:30 કલાકે ફ્લાઇટ ઉડાન ભરશે અને પોરબંદર ખાતે 1 વાગ્યે પહોંચ્યા બાદ પોરબંદરથી 1:25 મિનિટે ફરીથી તે વિમાન મુંબઈ જવા ઉડાન ભરશે અને 2:55 મિનિટે મુંબઈ પહોંચી જશે. ટિકિટના દર રૂપિયા 6,674થી રૂપિયા 8,302 સુધીના રાખવામાં આવ્યા છે. 3 વર્ષ બાદ ફ્લાઇટ શરૂ થવાના સમાચાર મળતા શહેરીજનોમાં પણ ખુશી જોવા મળે છે. જો કે ફ્લાઇટ કાયમી ચાલુ રહે તે પણ જરૂરી છે. નિપુલ પોપટ, Porbandar Times.